તો કેમ છો બધા?
મજામાં જ હશે ને?
ફાઇનલી છે ને આજે આપણો ચોથો પાર્ટ આવી ગયો, કારણ કે તમે ઘણા સમયથી રાહ જોતા હતા કે આપણું ટ્રેક્ટર ક્યારે તૈયાર થઈ ગયું. તો આ થઈ ગયું આપણું ટ્રેક્ટર રેડી, કારણ કે હવે છે ને આપણે ફાઇનલી પાર્ટ આવી ગયો ચોથો પાર્ટ. હવે આ પાર્ટ ટૂંકમાં બીજામાં એકેય નહીં આવે. હવે છે ને ડાયરેક્ટ આપણને હાંકો છે કઈ રીતના હાલે અને આમાં કેટલો ખર્ચો આવ્યો અને કઈ કઈ વસ્તુઓમાં લગાવેલી છે બધી માહિતી તમને આમાં આપી દઉં. અને ખાસ આ ટ્રેક્ટર ચલાવીને બતાવીશું અને કઈ કઈ રીતની સિસ્ટમ ફિટ કરેલી છે ને બધી વસ્તુ તમને સમજાવીશું. આ ટ્રેક્ટર છે ને આપણે આ ટ્રેક્ટર અંદર ડબલ બેટરી લાગેલી છે અને આમાં એક એવી મોટર લાગેલી છે 350 વોટની અને છે ને 24 એમ્પિયરની, ટૂંકમાં 24 વોલ્ટની મોટર છે 350 વોટની, આમાં પાછળ લાગેલી છે. અને આમાં એક વસ્તુ છે ટૂંકમાં કે આમાં ડિફરન્શિયલ ન હોય, ટૂંકમાં ચેન ચક્કર ફિટ કરેલા છે. બાકી ઘણાને વિચાર આવતો કઈ રીતના ટ્રેક્ટર વરે ડાયરેક્ટ સાપી છે, તો આમાં છે ને ટૂંકમાં એક વ્હીલ છે ને તાકાત કરતું હોય ને એક વ્હીલ છે ને ફ્રી હોય. અને આની બેટરીની બધી છે ને આગળ બોનેટમાં ફિટ કરેલી છે. અહીંયા તો તમને દેખાય અહીંયાથી આને બંને બેટરી, પછી એનું છે ને ટૂંકમાં આ એનો મગજ છે, ટૂંકમાં આ છે ને એનો મગજ ફિટ કરેલો છે બધી, ટૂંકમાં કંટ્રોલ બધું અહીંયાથી થાય. આ બધી આમાં છે ને ઓરનું એ બધું અહીંયા છે. ને આ બધું છે ને રિવર્સનો ગેર છે. આમાં રિવર્સનો ગેર ન હોય પણ આપણે ફિટ કર્યો તો છે ને આ રિવર્સનો ગેર છે. જો આ ત્યાં ન્યુટ્રલ ઉપર છે ને આ બાજુ કરો ને એટલે આગળ જાય, આ બાજુ કરો એટલે પાછળ જાય, આવી રીતના અવાજ આવે. આ રિવર્સનો ગેર, અહીંયા ફ્રી ને આ આગળ. આમાં ટોટલ છે ને ટૂંકમાં બે ગેર આપેલા છે આગળ પાછળનું. ને આ છે એનું લીવર, એ બધો જુગાડ કરેલો છે. અને સિંગલ પીસ બોનેટ છે આનું, જોઈ લો તમે. આ સાયલેશનની ખાલી છે ને ડમી છે ટૂંકમાં, કેમ કે Ev trector છે એમાં સાયલેશનની જરૂર ન હોય, પણ અમે બધાની ડિમાન્ડ હતી એટલે આપણે બનાવી નાખ્યું. આ પણ એક પીવીસીનું છે જુગાડ, આ કંઈ ઓરિજિનલ ને તમે જોઈ લો આમાં દેખાય, આ નળી છે પ્લાસ્ટિકની. ને આ બધી નકામા વસ્તુ પડી હોય ને આગળથી ટ્રેક્ટરનું લુક જોઈ લો. અને આ વ્હીલ છે ને આપણે શિંગડાવાળા ટ્રેક્ટર આવે ને એના છે. તો આવી રીતના આપણું ટ્રેક્ટર તૈયાર થઈ ગયું. હાલો તો હવે છે ને ટ્રેક્ટરને સંજયભાઈ ચલાવશે ને આપણે વીડિયો શૂટ કરીશું. તો ભાઈ આપણું ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે, જોઈ લો. આવી રીતે ટોપ સ્પીડ કેટલી છે એ પણ હમણાં બતાવી. પહેલાં છે ને તમે ખાલી હાલીને આખું ચેક કરી લો. ટ્રેક્ટરનું લુક કેવું લાગે એ પણ જરા કોમેન્ટ કરી દેજો. રેડી?
હવે આપણે આખી રિવેસ.
રિવર્સ ગિયર, જો આ રિવર્સ ગિયર જેટલું આગળ ભાગે ને એટલું પાછળ જ ભાગે.
Sk bhadaka આવો ભાઈ કાયદેસર રેડી. જોઈ લો ટ્રેક્ટર કઈ રીતના હાલે. એવું નહીં તો સંજયભાઈ છે ને, સંજયભાઈનો વજન છે 65 કિલો અને ટ્રેક્ટર છે ને 160 કિલોનું છે, બરાબર. અને મારો કિલો વજનની વાત કરું તો મારો છે 63 કિલો. તો હું અહીંયા ઊભી ગયો. હાલ ભાઈ, તો ભાઈ અમે છે ને જો મારો 63 કિલો, ભાઈનો 65 કિલો અને ટ્રેક્ટર 160 કિલોનો. હવે છે ને અમે આમ આખા ચડી ગયા ટ્રેક્ટર ઉપર, અમે બે જણા, અને વજન ટ્રેક્ટરનો એટલો. હાલ ભાઈ જવા દો તો જોઈ લો કાયદેસર હો ભાઈ, ખેંચી જ લે. હજી આવા બે જણા બેઠા હોય ને તો એ ખેંચી લે. પાવર ભરપૂર છે આમાં. અને ટ્રેક્ટર લુક કેવું આવે એને ખાસ કહીજો, એ સીલો ન બદલે, જોઈ લો સીલે સીલે હાલે. તો ભાઈ હા ભાઈ, જો સંજયભાઈ સબસ્ક્રાઈબ કરવાનું કીધું, કરી દેજો.
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હોય કે
તો ભાઈ અમે ટ્રેક્ટર તમને છે ને આની તાકાત કેટલી છે ને તમને બતાવું. તો ટ્રેક્ટર છે ને ફૂલ એટલે ફૂલ ખાડામાં છે, માની લો એમ જોઈ લો કેટલું ઊંચાણ છે ટ્રેક્ટર અત્યારે છે ને હાવ એકદમ આમ છે, વિડીયોમાં ઓછું લાગે. હાલ ભાઈ આવા દે, જોઈ લો ટ્રેક્ટર તો ખતારું મારે, જોઈજો જોઈ લો, જો ખતારું મારે.
સ્લીપ મારે.
હવે આ ખાટ તમે જોઈ લો અહીંયાથી તે વાહ વાહ ભાઈ વાહ. હવે ટ્રેક્ટરને કેવું લાગે જરા કોમેન્ટ કરી દેજો ખાસ. હવે છે ને આપણે થોડીક પછી રોડ ઉપર લઈ જવાનું, સ્પીડે તમને બતાવશો કેટલું ભાગે. તો ભાઈ હવે સંજયભાઈનો વારો પૂરો થઈ ગયો, કારણ કે મેં વેલ્ડિંગના ટાંકા માર્યા તો મારો વારો આવે ને હાંકવાનો. તો હવે આપણે છે ને સીધું ઉકળે ચડાવવાનું છે. હાલો તો હવે ટ્રેક્ટર છે ને જોઈએ ને તાકાત કેવી છે ને, કેટલું સડે એ ચેક કરી લઈ. પડી એમ છે ભાઈ આ તો, જોઈ લો ખતરનાક છે કાયદેસર. આ ટ્રેક્ટરની એક્સલ છે ને અહીંયા પૂરી થઈ ગઈ ટૂંકમાં, ટ્રેક્ટર આખું એકદમ આમ થઈ ગયું. હવે ટ્રેક્ટર છે ને એક વ્હીલ એનું ઊંચું થઈ ગયું. જોઈ લો હજી એકવાર તમને બતાવું, જોઈ અહીંયા ટાયર ઉપર તમે જોઈજો આડી કેટલો ભાવ છે ને, જોઈ લો ખતારી નાખે કાયદેસર. હવે અહીંથી સડી ન હોય કારણ કે ઉકળો છે ને એકદમ સીધો છે એટલે સડી તો હગે નહીં. બાકી પાવર છે ને એકદમ ભરપૂર છે. ને આમાં એક ખાસ વાત, આમાં હોરન પણ ફિટ કરી ગઈ, સંભળાવું તમને. ટ્રેક્ટર પરમાં હોરણ એ હોય ને ભાઈ, નાનું હોરણ ચડાવેલું છે આમાં. ટ્રેક્ટર લાઇટું તમને છે ને બતાવું, જો ભાઈ. હવે ટૂંકમાં છે ને આ તડકો છે ને એટલે બહુ દેખાતું નહીં, અંધારાનું એક ટૂંકમાં અંધારું થઈ જાય ને ટૂંકમાં, ત્યારે પણ તમને છે ને એના સીન એક બતાવી દઉં. હાલો તો પાછું ટ્રેક્ટર છે ને ઓલી સાઈડ લઈ જાય. ભાઈ અમે ટ્રેક્ટર છે ને એકદમ સીધા તળમાં ચડાવવાનું છે, હાવ એટલે હાવ સીધું.
જોઈ લો, ફૂલ એટલે ફૂલ. અહીંયા આપણે ખતારો મોરવી તો ભાઈ મોરો અધેર થઈ ગયો, જોઈ લો. જો હા, ટાયર ઉપર જો તાકાત જોઈ, જો અહીંયા જોઈ લ્યો કેમ છે તાકાત ભાઈ. તો ભાઈ અમે છે ને આ ટ્રેક્ટરને આપણે લઈ જવાનું છે રોડી, કારણ કે યાર આની સ્પીડ ટેસ્ટ કરવાની છે રોડ ઉપર કઈ રીતના હાલે, ક્યારે આપણે લઈને ગયા. આ વિડીયોમાં પહેલી વાર ડાયરેક્ટ ટ્રાય કરીશું રોડ ઉપર. હાલો તને રોડ ઉપર લઈ જઈ ભાઈ, ટ્રેક્ટર તારે આવવાનું છે. જો હા પાડે ટ્રેક્ટરને રોડ ઉપર જવાની બહુ ઈચ્છા છે. હાલો ને લઈ જાય રોડ ઉપર, સ્પીડ કેટલી છે ને એ તમને બતાવીએ. ટુ વ્હીલર સાથે લેતા આવીને સ્પીડની ખબર પડે. હાલો ભાઈ, તો છે ને અમે રોડ ઉપર લઈ જઈએ ધીમે ધીમે. હાલો તો ભાઈ આ છે ને ટ્રેક્ટરની ટોપ સ્પીડ આવી ગઈ. રોદા બહુ છે, કાવા મારવા પડે. અરે હાલો તો ભાઈ, તો છે ને આપણી સ્પીડ છે ને માની લો કે 10 થી 12ની વચ્ચેની છે. હવે પાછા આને ઘરે લઈ જાય તો હવે આની ફૂલ સ્પીડ એટલી 12 ઉપરની છે. ભાઈ વાંકલ છે. હા, ઓછું થવું એટલે ટાયર ઓછા થઈ જાય, આમ આમ ફરવું ન જોઈએ.
તો ભાઈ ફાઇનલી આ ટ્રેક્ટર તમને કેવું લાગ્યું જરા કોમેન્ટ કરી દેજો. ને હા, આનું લાઇટનું સીન હજી બાકી છે, એ આપણે સાંજે શૂટ કરીશું. અને અમારા બે ભાઈની મહેનત છે ને ભાઈ આમાં બહુ એટલે બહુ છે. તો મેક્સિમમ જેમાં 50,000 વ્યૂ આવી જાય, 50,000 વ્યૂ અથવા 10,000 લાઇક આવે ને તો આને આપણે ટ્રોલી બનાવીશું. અને નેક્સ્ટ પાર્ટ આનો કયો લાવવો હોય જરા કોમેન્ટ કરી દેજો, કેમ કે પબ્લિક રિએક્શન તમારે જોતા હોય તો તમે કોમેન્ટ કરજો. તો હજી કોમેન્ટ આવશે, માનો કે 400 કોમેન્ટ આવી જાય ને પબ્લિક રિએક્શનની, તો આ ટ્રેક્ટરને આપણે આજુબાજુના ગામડાઓમાં લઈ જાઉં અને પબ્લિક આમ કેવી રીતના બધી વાતચીત કરે ટ્રેક્ટર બાબત એ બધી જાણશું. હાલો તમે સાંજના સીન તમને બતાવીએ કે કઈ રીતના લાઇટિંગનું બધું કામકાજ છે. હાલો તમે સાંજે મળીએ. તો ભાઈ મેં જેમ તમને કીધું હતું ને કે સાંજે છે ને આનો વિડીયો ટૂંકમાં બહુ મસ્ત શૂટ થાય, કારણ કે આને લાઇટિંગનું કામ છે ને એ દિવસના કંઈ દેખાય એમ હતું નહીં. તો અત્યારે છે ને અંધારું થઈ ગયું છે ને લાઇટિંગનું કામ તમને છે ને પ્રોપર પહેલાં દેખાડી દઈ. અને ટ્રેક્ટર અત્યારે પણ તમે છે ને લાઇટિંગ ચાલુ કરી અને ટ્રેક્ટર હાંકશું, કઈ રીતના ટ્રેક્ટરનો લુક લાગે ને તમને બતાવો પહેલાં. હવે છે ને સાંજે ભાઈ ટ્રેક્ટર હાંકશે, આપણે છે ને વિડીયો શૂટ કરીએ. તો આપણા ટ્રેક્ટરનો લુક પહેલાં તમને બતાવી દઉં. તો આવી રીતના સાંજે ટ્રેક્ટરનો લુક લાગે. પહેલાં સાંજે ભાઈ લાઇટો ચાલુ કરો, પહેલાં સપલા ગમે ચાલુ કરો. જો આ સપલા આમાં છે ને ટૂંકમાં ઘણી પ્રકારની ટૂંકમાં છે ને વેરાયટી આવે. પહેલાં આ સાઈડ વાલે આ સાઈડ વાલે, જોજો હમણાં બદલી જાય. જો બદલી ગઈ લુક, હજી બદલી છે, જો હજી બદલી છે. તમને કયું લાગે ને જરા સારું લાગે કોમેન્ટ કરજો. જો આ નોર્મલ આપણે આવે નહીં, આ કંઈક અલગ, આ બીજું અલગ. જો આમાં આપણે આગળ લાઇટો આપેલી છે. સંજય ભાઈ ચાલુ કરો. જો હવે લાઇટો બંધ કરી દેવો ને તો આપણે છે ને આમાં બ્લુ લાઇટ ઓટો ચાલુ રહે. જો આવી રીતના આ ટૂંકમાં દિવસના ચાલુ રહે, રાખી ગયા આપણે. હા ભાઈ ટ્રેક્ટર હાંકો તો ખરો ખબર પડે ને, કરી દો ઇન્ડિકેટર પણ ચાલુ. તો ટ્રેક્ટર સાંજે તો હાંકતા હોય તો આપણે કેવી રીતના લાગે. હા લાઈ હાંક કેમ બાકી દે લીવર ફૂલ સ્પીડ આવે ભાઈ, આમાં 12-13 ઉપર ભાગે. અને પાછળ તમને જ્યાં આવે જો તમને છે ને રેડ લાઇટ દેખાય, એ પાછળ લાઇટ ફિટિંગ કરેલી છે ભાઈ, આ પણ જોઈ લો. હવે આમાં છે ને રિવર્સ પણ હાલે, રિવર્સનો ગિયર જો અહીં આપેલો છે.
આગળ જ નથી હાલતો, રિવર્સ ચાલુ.
જાઓ તો રિવર્સ જેટલું આગળ ભાગે ને એટલું રિવર્સ પણ ભાગે. જોઈ લો લાઇટો તો આખુંમાં આમાં કેમેરામાં નથી આવતી એવી લાઇટો હાલે. તો આવી રીતનું છે ને કંઈક આપણું ટ્રેક્ટરનો લુક છે. અને છે ને હવે તમે જો આમાં ટ્રેક્ટરની પાછળ તમે ટ્રોલી ટૂંકમાં છે ને પાછળ તમે છે ને ટ્રોલી જો જોવા માગતા હોય ને તો એના માટે એક જ ઉપાય છે. જો 50,000 વ્યૂ આવશે ને આ વિડીયોમાં તો અમે ટ્રોલી બનાવીશું, કારણ કે જો 50,000 વ્યૂ ન આવે ને તો અમે ટ્રોલી આ ટ્રેક્ટરનો વેરંટી આપણાથી ન ભેગું થાય, બરાબર ને ભાઈ?
હા, 50,000 અને 10,000 લાખ થવી જોઈએ.
વ્યૂ આવી તો થઈ જાય ટ્રોલી બનાવી નાખીશું. કારણ કે તમને જેમ વિડીયોમાં તમે જોવો ને અમે બહુ ખર્ચો આવ્યો, તો જો એવો ટૂંકમાં વ્યૂ ન આવે ને આપણે ખર્ચા કર્યા કરીએ ને તો આપણી ગાડી લોસ્ટમાં હોય છે.
હજી આપણે આમ આગળ જઈને હાલે જે લાઈટનું કેવું અંધારું,
જો ભાઈ લાઇટોનો આગલો હેવડો જોઈ લો તમે.
આમ અંધારા એવડો જઈને બતાવીએ.
તો તમને આ ટ્રેક્ટર કેવું લાગ્યું એ પણ તમે કોમેન્ટ કરી દેશો. અને ખાસ યાર 50,000 વ્યૂ અને 10,000 લાઈક કરી દો એટલે છે ને બીજા દિવસે પાછળ ટ્રોલી છે ને ડબલ ફાળકાવાળી આપણે ચોંટાડી દેવું. તો કારણ કે યાર આમાં વ્યૂની ખાસ જરૂર છે, કેમ કે આમાં ખર્ચો છે ને બહુ આવે. તો ખાસ જોવાનું પણ ભૂલતા નહીં, લાઇકનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબનું ભૂલતા નહીં. અને નેક્સ્ટ ચેલેન્જ કહેવાનો બનાવો ને એ પણ તમે કોમેન્ટ ફટાફટ કરતા જાજો. અને બાકી વિડીયો કેવો લાગ્યો તમે કોમેન્ટ તો કરી જ દીધી છે. તો મળીએ નેક્સ્ટ ચેલેન્જમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.